પીડ્યો પૂરો થાય, મગજમાં ઝંઝનાટી રહેશે એ બંધ થઈ જાય. બંધ થાય એટલે એક સતી ગોગાનો દીવો તાર ભરવો અને તારો પગાર વધે એટલે આ સતી ગોગો બેહાડીને તાર પૂજવો અને ઠેકણું પાડી નાલું જ મારું નામ જરૂર નહીં. રેડી? ચલો ભાઈ આગળ બોલો ભાઈ. હવે બરાબર. મારો ઈશ્વર કે છે વળાય હું શેન ભવાની બત્રીસી માતા કુસુમ કે મજા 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 પટેલ, મારો ભગવાન મજા કે છે, મજા છે ને મજા બનાયા છે અને એવા ને એવા મજા રહે હું માતા કુસુમ. ભાઈ જ્યાં નવો ધંધો તારો શેર થઈ જાય. રાગવાળા તો શેઠીઓ કરીને ફેરવું જ મારું નામ મેલડી નહીં. બાપો
હે રામ રામ મારા ગોગાના.
બાપો
હે આ સધી મેલડી આવીને મારો ન્યા મળ્યામાં એક એક વર્ષથી રખડતો હતો.
બાપો
હે હે લાખ વર્ષની ઉંમર કશે મારા સીએન ભુવાની.
મળી મળી એક લાખ ની કરો તો આ બધા દાતારે કોઈ ઓળખશે નહીં. મને લોસો મારી થાય. હું તો કેમ દોઢો કે તો બરોબર છે, પણ હવે પાછા વાળા કે આ કોણ બેઠા છે ડોહો, કે આ તો એક લાખ વર્ષ પહેલાના પેલા શિયર ભૂવો છે. બાપુ બાપુ મળી મજા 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 બસ બસ ઠરી જા. મજા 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 મજા.
કે સભાવાળું મહારાજ દારૂ પીવે છે ભાઈ, ફૂલ પીવે છે અને દેશી પીવે છે. આવું હું મેલડી કહું છું લે. મારો ભગવાન બોલતો હશે ને વળાગો શેર ભવાની બત્રીસી માતા બોલતી છું કે વખો દારૂ નો પેલો તો ભાઈ, પણ ના મનોમન ટેક મૂકીને મેલડી ઉપર દાદે દારૂ બંધ કરાવીને નોખું મારું નામ જરૂર. રેડી? વાલનું ઓપરેશન કરાવ્યું, એડી ન થકતો, બિલકુલ એડી ન થકતો, નજીક આય. અને બરોબર મારો ભગવાન બોલતો હશે ને હોયથી ઓટો મારો ને બરોબર કદાચ એટા ઓટો મારીને નીકળું જગતમાં જેવ છું કે જાતિ કદાચ વડલે પેપરે થઈને ઓટો મારીને કદાચ બરોબર પોણીની ચકલીએ થઈને સ્કૂલ આગળ થઈ, હા ઠાકોરોનો વામો થઈ, દેહાઈઓના વામો થઈ અને ત્રીજા નંબરના મહારાજાના વામો ન પહોંચું તો મારું નામ મેલડી નહીં. સભાવાળું ત્રણ ડોહાનો વસ્તાર ખોળું, એક ડોહાનું નખોજિયું ખોળું, નખોજિયા ગંડી ગરથારું તમાર પાસે હોય, પાછળનો વાડો દબાયો હોય, બાજુમાં વાડ કરી હોય, જગ્યા દબાઈ નોશી હોય તો તો મોંજે દુનિયામાં મુરલી મેલડી વાળી બાવળિયા. એ સભાવાળું નખોજિયાની ગરથાર છે ના પણ તમાર પાસે બાજુમાં જગ્યા છે ને રોડી, હે તમે કેટલી રોડી? થોડીક થોડીક. સભાવાળું મારો ઈશ્વર કે છે આ બાજુ રબારી, આ બાજુ લોહાર, આ બાજુ તમે નખોજિયાની કરતા તમારા કને, આ બાજુનો ભાગનો ખૂણો દબાણ કર્યો તમે. આ શું બોલતું મારી માં, મારું નામ મેલડી છે. પાછળની શણી પાડી નોશી, ઝાડ શણી તમે ખોણીને પાડી નોશી, એથી વંડો બનાવેલો ભેદ કાઢી બરોબર સાથી હમણી કાઢી હોત મોંજેક દુનિયા મેલડી બોલું લે. સભાવાળું આ બાજુ પાછળ લવારંગા તે ડખો ઈ ઝઘડો પડ્યો અને બરોબર મેલડી પૂજે હું મુશી અને ભવાની મેલડી કુશું. આ બાજુ ઉભેલો લેબડો આવડું ડીરી બનાવી નોની દીવો કરવા માટે જગતમાં મુશી અને ભવાની બત્રીસી માતા બોલતી છે. હે બરાબર. મારો ભગવાન કે છે કે નખોજિયાના ડેરા એનો ચોરાશી ખાતું મુશી અને ભવાની મેલડી બોલતી છું. જગતમાં હું જેવું બોલતું છું બોલું ન બનાવું મારું નામ માતા નહીં. મારો ભગવાન કે છે કે દીકરો છે એક તો ભગવાનના ઘરે જો લ્યા, એક તો ભગવાનના ઘરે ગયા અને માણસ એને દારૂ પી દેશી પીને હોઈ જાય છે. કે ડોશી ચોર્યાસી ખાતાના ડેરા નખોજિયા ઘરના છે તારા ઘરે, એની ઘરધારમાં તું રહેશે. પણ જા દીવો ભરીને દારૂ બંધ કરાઈ નો ગુણ હાલ કદાચ આ છોકરો તારો હેડતો નહીં, દોટ ના મેલાવું તો મારું નોમ મેલડી ને લ્યા. એ હે સભાવાળું હૃદય પોળું શું હોય? બે ઓપરેશન કરાયા, એસી હજાર રૂપિયા ભોજ્યા, દાગીનો વેચીને કદાચ હોસ્પિટલના દવાખાનામાં રૂપિયા આલ્યા હોત મોજે દુનિયા મેલડી બોલું નહીં. ભાઈ બે ઓપરેશન કર્યા, હું મુરલની મેલડી એવું કહું છું. આગળનો ચીરો મારેલો અને બરોબર ખુશી અને ભવાની મેલડી બોલતી છું, જગતમાં જેવ બોલતી છું, બરોબર એના ઓગણી ટોકા બાવી ટોકે પૂરા થાય. હે ખોલ છે થાવ ઉભો કે મારા બાવી તું બોલું ને ભય પડ્યું તો મારું નામ મેળું નહીં લ્યા. થાવ ઉભો. હા ઓમ ભાઈ, ઓમ આખો ભાઈ સભાવાળું મારું નામ મેલડી છે લ્યા. ભાઈ કે લુગડા હોરી ન જોવું તો મારું નામ સગન માતાને, પણ જેવ છું ને હરતો નહીં ને હરતો ના કરું તો મારું નામ મેલડી ને. ઉભો તો છો હવે હાથી હેડ છે ઉતર હોય તેને શોભા કઈ બાવળિયા સાઈડ રેજો. હા બસ એની દોઢ તો પાછો આય. એ હે એ સભાવાળું, મારો ઈશ્વર બોલતો છે વેળાએ હું જેવું બોલતો છું. શ્વાસ ચડ્યો, હોફ ચડી ના, કોઈ દાડો દોડ્યો, કોઈ દાડો દોડ્યો, દોડતો જોયો ભાઈ? હાલ જોયો, પેલા ચો જોયો? હે? અને જા ડોક્ટર ના રિપોર્ટ નીલ ન કરી નાખો, આઠ હજાર ની ગોળીઓ બંધ ન કરાવી નાખો, મારું નામ મેલડી. સભાવાળું હાલ તરત રિઝલ્ટ આલ્યું ભાઈ. બે અગરબત્તી ચાલુ કરો, જગતમાં જેવ છું. સભાવાળું મારો ભગવાન કે છે અને બરોબર હું શિયન ભવાની મેલડી બોલતી છું. દુનિયામાં જેવું શું બોલું ન બનાવું તો શકન મારું નામ માતા નહીં લે. ભાઈ હેડવા જો, કોઈ ચિંતા નહીં, દોટ મેલાવા વાળી માતા શું લે. ખમા કેટલા વરે દાડો ચડ્યો ભાઈ? પચીસ વરે દાડો ચડ્યો માતાની દયાથી. હે, લગ્ન કરીને પચીસ વરે દાડો ચડ્યો છે. એકસો બાસઠ તો હું વાલીને બેઠી છું. પગના તળિયે નિશાન આવશે. આ ગૌ છું બરોબર મારો ભગવાન બોલતો હોય છે. મારા રવિવારના દાડે હવારમાં આઠ વાગે જન્મ થાય તો જ મોજે હું મેલડી બોલેલી છું. ભાઈ સભાવાળું મારો ભગવાન કે છે કે બોયણમાં હું મહેશ માસ્તર ને બોલી હતી કે મહેશ દુનિયા ભરી જાય, જો કદાચ તેત્રી વર્ષ છોકરો ના હાલું તો મારું નામ મેલડી નહીં. કે ભુવાજી પોસ છોડ્યું ધાવણીથી પોસે પોસ બાધાની છે. ભુવો ધોણીને એમ કે છોકરો આવશે, ચેક કરાવતા નહીં અને બાર મહિના થાય એટલે છોડી આવે, એવી ચાર છોડીઓ તો બાધાની આલેલી છે. પણ તું માતા બોલે એમ હું કરું? ભુવા ભુવા કે હું હવે મન તો કરતો નહીં, હું માસ્તર પ્રિન્સિપલ છું, હવે મને વિશ્વાસ આવતો નહીં કે મેં જગતમાં જેવું છું. બરોબર મારો રવિવારનો સમય લેશે, જો ઘડિયું લેશે, હવાના સાડા ચાર ચાર ને બાવીસ મિનિટે તારા છોકરાનો જન્મ થાય ને તો મોંજેક મેલડી બોલું. ભાઈ.
પરોઢિયાની વેળાએ દીકરો આવે ને બરોબર મારા બ્રહ્મ મુહૂર્તમાં મારા મિનિટ મારા ચોઘડીએ તાવણો થાય મોંજેક માતા બોલીને બત્રી વરે દીકરો આલી નોમ આલીને બેઠી છું. ભાઈ મારો ભગવાન કે છે જેનાલના દરબારને આલ્યો, અડત્રીસ વર્ષ છોકરો આલ્યો, સભાવાળો ઓસ્ટ્રેલિયા આલ્યો, બાવન વર્ષે આલ્યો, પુરાવા છે, આઈડી ખોલોનમાં મળી જાય જેટલા જેટલા આલ્યા છે. જો આ આશીષ છે મારી માતાના. બોલો ભાઈ બત્રી તેત્રી પાણીની બોટલ લઈ જાય. તમારે રેડી છે? હવે આફું આફું બનશું. તકલીફ ફરક પડ્યો પડ્યો ને? બસ તા આવું નોર્મલ શક્તિની ટેબ્લેટ વેબ્લેટ લેવી છૂટી તમે હરસી તો લેવાની ને. બોલ ભાઈ સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું શેર ભવાની બત્રીસી માતા કહું છું કે બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. મજબૂરીમાં કોણ આવ્યું બે માંથી? એ તો બરોબર છે, પણ નતું આવતું ચેરથી માં ચડ્યા એ કોણ? હે આના આના કરતો તું પાછળથી શરૂઆત કરી, હવે હું આવું. સભાવાળું તમે હેડે એવું કીધું કે માર ન થવું. હે આજ જાય જેવું નહીં અને આજ ન જાવું ભાઈ. પછી કડા ભૂ કરીને કનું હેડ્યા એક કે મોનતા મોનીલી છે, કોમ પૂરું કરે માતા કોમ થઈ જાય પછી વાત. મોનતા બહેની મોની છે ભાઈ, પણ હું શેન ભવાની મેલડી બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. કે અસલ તમારી શિગોતર વહાણવટી શિગોતર માતા ખોળજો લ્યા. દુનિયાના ખૂણે તમારી શિગોતર ફરી રહી છે, ભૂસી તરસી વટાકાનું મારી રહી છે. એ શિગોતરનું ઠેકાણું નહીં, તમારા ઠેકાણા પડવાના હે આલ્યા. હું શેન ભવાની માતા કહું છું ભાઈ. મૂળ ગોમ ચિયું પાટણ ખરું, પણ શિગોતર ચો ભાઈ. મારો ભગવાન કે છે ડેરાના ઠેકાણા પાડજો. બે વાર્તા લઈને આયા પૂરા થાય. જો ત્રણ મહિના મારા જીવ ઉપર વિશ્વાસ રાખશું ને બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં. બોલ તારે હું જોવે? મહિના બોલું છું, નવમો મહિનો બોલતી નહીં, આઠ મહિનામાં સરકારીનો સિક્કો વાગે મોંજે હું માતા બોલી. નવમા મહિના લાગે તારા કિસ્મત લાગે.